મંત્રીમંડળને લઈ અત્યાર સુધીના સૌથી મોટા સમાચાર. અત્યાર સુધીમાં ત્રણ ધારાસભ્યોને ફોન આવ્યા છે. સૌરાષ્ટ્ર અને દક્ષિણ ગુજરાતથી ત્રણ ધારાસભ્યોનું મંત્રી બનવાનું નક્કી. પ્રફુલ પાનસેરિયા, કુંવરજી બાવળિયા અને પરસોત્તમ સોલંકીને ફોન આવ્યો છે. પદનામિત મંત્રીઓને મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ ફોન કરીને જાણકારી આપી રહ્યા છે. ત્યારે અત્યાર સુધીમાં ત્રણ ધારાસભ્યો કે જેઓને ફોન કરીને જાણકારી આપવામાં આવી છે. કુંવરજી બાવળિયાને મુખ્યમંત્રીએ ફોન કરી જાણકારી આપી છે. પાણી પુરવઠા મંત્રી હતા કુંવરજી બાવળિયા. પરસોત્તમ સોલંકીને પણ મુખ્યમંત્રીએ ફોન કરીને જાણકારી આપી છે. અત્યાર સુધીમાં સૌરાષ્ટ્રના બે ધારાસભ્યોને ફોન આવી ચૂક્યા છે. વધુ માહિતી સાથે ABP Asmitaના સંપાદક રોનક પટેલ જોડાયા છે. જી રોનક, અત્યાર સુધીમાં ત્રણને ફોન આવ્યો છે ધારાસભ્યને, શું વધારે વિગત?
કનુભાઈ દેસાઈ રાજ્ય સરકારની અંદર મંત્રી હતા, કેબિનેટ રેન્કના. કનુભાઈ દેસાઈને મુખ્યમંત્રીનો ફોન આવી ચૂક્યો છે. કનુભાઈ દેસાઈ સરકારની અંદર નંબર ટુ નું સ્થાન ધરાવતા હતા, તેમને ફોન આવી ચૂક્યો છે. એટલે કે કનુભાઈ દેસાઈ ફરી એકવાર મંત્રી તરીકેના શપથ લેશે અને સોવેરજેજ કેબિનેટ રેન્કના શપથ લેશે. અત્યાર સુધી વાત કરીએ તો કનુભાઈ દેસાઈ, ત્યારબાદ વાત કરીએ તો કુંવરજીભાઈ બાવળિયા, પ્રફુલભાઈ પાનસેરિયા અને પરસોત્તમભાઈ સોલંકી, ચાર લોકોને ફોન આવી ચૂક્યા છે.